લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. આમ આદમી પાર્ટી જિંદાબાદ.
ભાજપ ખાલી વિકાસ કાગળ ઉપર જ બતાવે છે. હા બેન, મને ખબર છે, બધું તમને જાણીએ છે, તમારી શું છે શું નથી જાણીએ છે અમે. બસ એના માટે જ તમને બોલાયા છે કે આ વખતે તમારે એક પરિવર્તન લાવવાનું છે અને ઝાડુ ફેરવાનું છે. આ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં ઝાડુ ફેરવાનું છે. તો આપ સૌને મારો આગ્રહ છે, ટૂંક સમયમાં આપણા નેતા શ્રી યુવરાજસિંહ જાડેજા અને આપણા પ્રદેશના નેતાઓ પણ ટૂંક સમયમાં આપણી વચ્ચે આવવાના છે. તો આપ સૌ આપણા યુવરાજસિંહને તો તમે જાણતા હશો. શિક્ષણ સમિતિમાં જેટલા જે આ સરકારમાં પેપર ફૂટે છે ને, એમને ઉજાગર આપણા યુવરાજસિંહ જાડેજા કરે છે.
નેતાઓ રોડ રસ્તા ને પુલ ખાઈ ગયા. જય ભારત.
એટલી સમસ્યા અહીંયા સરકારી શાળાઓની અને સરકારી આરોગ્ય સેવાઓની છે. 30-30 વર્ષના શાસનમાં આપણે અસારવાએ ગુજરાતના હોમ મિનિસ્ટર બી અહીંથી આપ્યા. જે બી નેતા આવ્યા એ નેતાને આપણે ઉમળકાભેર વધાવી લીધા અને ભારતીય જનતા પાર્ટીમાંથી એમને જીતાડ્યા. તેમ છતાંય અહીંયાની આસપાસની તમામે તમામ ચાલીમાં નજર મારો, લોકોની રહેવાની જે પરિસ્થિતિ છે અત્યંત દયનીય છે. આજ પણ એવી કેટલી ચાલીઓ છે જ્યાં ઘરે શૌચાલયો નથી, જાહેર શૌચાલયો છે બધી ચાલીઓની અંદર. પીવાના સ્વચ્છ પાણી માટે લાઈનો લગાવવી પડે છે. આ પરિસ્થિતિમાં વરસાદ છે, બહુ લાંબુ નહીં ખેંચતો, વરસાદ પડે એટલે તમે તમારી પરિસ્થિતિ માટે જો હવે બદલવા માંગતા હોય તો બહુ લાંબુ નથી ખેંચતો. આમ આદમી પાર્ટી તમારા માટે વિકલ્પ છે. વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ બંનેને આપણે જોઈ છે. આ બંનેના માયાજાળમાંથી જો બહાર આવવું હોય, ખરા તમારા મુદ્દાના વિશે તમારે રાજકારણ જોઈતું હોય તો આમ આદમી પાર્ટીને એક મોકો આપો અને આવનારા કોર્પોરેશનના ઇલેક્શનની અંદર અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવારને આપનો પ્રેમ, આપનો પવિત્ર મત આપીને વિજય બનાવો.
આ વરસાદ હું સમજી શકું છું તમારી પરિસ્થિતિને, પરંતુ ઉપરવાળાની મહેરબાની છે કે તમને આશીર્વાદ આપી રહ્યા છે અને આ આશીર્વાદ એ હવે આપણે બધાએ 2021માં, આમ કહેવાય ને કે 26ના શરૂઆતમાં જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, તેમાં એ આશીર્વાદ આપણા વોર્ડમાંથી, આપણા વિસ્તારમાંથી જે આપણું પ્રતિનિધિત્વ કરતો હોય એની ઉપર પણ આ વરસાદ વરસાવવાનો છે. આ અને ખરાબ સમયમાં જ પરિસ્થિતિ હોય એમાં જ પરીક્ષાઓ થતી હોય છે, એટલે આ પરીક્ષાનો સમય છે, એમાં કોઈ પણ ક્યાંય જવાની જરૂર નથી. આ ગુજરાત જોડો યાત્રા અંતર્ગત તમારી બધાની સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આ એક નંબર છે 9512040404. એ નંબરમાં હવે જોડાય આપણે બધા આપણા હાથ મજબૂત કરીએ. જય ભવાની.
લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. આમ આદમી પાર્ટી જિંદાબાદ.